ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય દસમો વિભૂતિ યોગનો શ્લોક ક્રમાંક બેતાળીસ, જે આ અધ્યાયનો છેલ્લો શ્લોક છે. એના પછી પુષ્પિકા. આગલા શ્લોક સુધી અર્જુનના પ્રશ્નનો ઉત્તર આપીને હવે ભગવાન પોતાના તરફથી ખાસ વાત બતાવે છે. શ્રી ભગવાનુવાચ અથવા બહુનૈતેન કિજ્ઞાતેન તવાર્જુન વિષ્ટભ્યાહમિદં કૃત્સ્નમ એકાંશેન સ્થિતો જગત. હવે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના આપણે ગુજરાતી અર્થ જોઈએ. અથવા એટલે અથવા, તવ એટલે તારે, એ તેન આ પ્રમાણે, બહુના ઝાઝી, બીજી કઈ વધારાની, જ્ઞાતેન જાણવાની, કિમ શી જરૂર છે, અહમ એટલે હું, એકાંશેન એટલે કે એક અંશ માત્રથી, ઇદમ આ, કૃત્સ્નમ આખાય, જગત બ્રહ્માંડને, વિષ્ટભ્ય વ્યાપ્ત કરીને, સ્થિતઃ સ્થિત છું. અનંત બ્રહ્માંડ મારા કોઈ એક અંશમાં છે. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, અથવા હે અર્જુન, આ વધારે જાણીને તારે શું કરવું છે? સાર રૂપે સમજી લે કે હું આ આખાય બ્રહ્માંડને પોતાની યોગ શક્તિના એક અંશ માત્રથી ધારણ કરીને સ્થિત છું. હવે સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજ આ શ્લોકનું વિવેચન કરે છે, આપણે ટૂંકમાં સમજીએ. અથવા તો ત્યારે મહારાજ કહે છે કે આ પદ આપીને ભગવાન અર્જુનને જાણે એમ કહી રહ્યા છે કે તે જ પ્રશ્ન કર્યો હતો તે અનુસાર મેં ઉત્તર કરી દીધો છે. હવે હું પોતાના તરફથી તારે માટે એક વિશેષ મહત્ત્વની સારની વાત બતાવું છું. બહુનૈતેન કિં જ્ઞાતેન તવાર્જુન. હે ભાઈ અર્જુન, તારે વધારે જાણવાની શી જરૂર છે? હું તારી સામે ઘોડાની લગામ અને ચાબુક લઈને સારથી તારો બનીને ઊભો છું.
પરંતુ મારા શરીરના કોઈ એક અંશમાં અનંત કોટી બ્રહ્માંડ મહાસર્ગ અને મહાપ્રલય બંને અવસ્થાઓમાં મારામાં સ્થિત છે. એ બધાને લઈને હું તારી સામે ઊભો છું અને તારી આજ્ઞાનું પાલન કરું છું. એટલા માટે જ્યારે હું જાતે તારી સામે છું ત્યારે તારે ઘણી બધી વાતો જાણવાની શી જરૂર છે? વિષ્ટભ્યાહમિદં કૃત્સ્નમ એકાંશેન સ્થિતો જગત. હું આ સકળ જગતને એક અંશ વડે વ્યાપ્ત કરીને રહેલો છું. આ કહેવાનું કારણ ભગવાનનું એટલું જ છે કે ભગવાનના કોઈ પણ અંશમાં અનંત સૃષ્ટિઓ વિદ્યમાન છે. રામચરિત માનસમાં છે, રોમ રોમ પ્રતિ લાગે કોટી કોટી બ્રહ્માંડ. પરંતુ એ સૃષ્ટિઓથી ભગવાનનો કોઈ એક અંશ કે ભાગ રોકાયેલો નથી. ભગવાનના કોઈ અંશમાં એ બધી સૃષ્ટિઓ રહેવા છતાં પણ ત્યાં જગ્યા ખાલી પડી છે. આપણી બુદ્ધિની વાત કરીએ તો આપણે ગમે તેટલી આપણે ભાષાના જાણકાર હોઈએ તો એ આપણે બીજી કોઈ ભાષાને જાણવી હોય, સમજવી હોય તો એની જગ્યા આપણી બુદ્ધિમાં રહે જ છે. કેટલીય ભાષાઓ શીખી લીધા પછી પણ બુદ્ધિ ભરાઈ નથી શકતી. આ રીતે જ્યારે પ્રકૃતિનો નાનો અંશ બુદ્ધિ પણ અનેક ભાષાઓના જ્ઞાનથી ભરાઈ નથી જતી, તો પછી પ્રકૃતિથી પણ ઉપર અતીત, અનંત, અસીમ, અગાધ ભગવાન છે, તો એનો કોઈ અંશ અનંત સૃષ્ટિઓથી કેવી રીતે ભરાઈ શકે? તે તો બુદ્ધિની અપેક્ષાએ પણ વિશેષ રૂપથી ખાલી રહે છે. ભગવાનનું આ શ્લોક કહેવા પાછળનું કારણ એ જ છે કે ભગવાન જ જગતરૂપે સ્થિત છે, કારણ કે વ્યાપ્ય અને વ્યાપક, સૂક્ષ્મ અને મહાન, સત અને અસત બંને ભગવાન જ છે. ભગવાન અનંત છે, તેથી અનંત બ્રહ્માંડ તેમના કોઈ એક અંશમાં સ્થિત છે. એકાંશેન સ્થિતો જગત. ભગવાન કહે છે કે સર્વ કાંઈ હું જ છું. મારા તરફ જોવાથી પછી કોઈ પણ વિભૂતિ જોવાની બાકી નહીં રહે. જ્યારે બધી જ વિભૂતિઓનો આધાર, આશ્રય, પ્રકાશક, બીજ, મૂળ હું જે છું તે તારા સામે બેઠો છું, તો પછી વિભૂતિઓનું ચિંતન કરવાની તને શી જરૂર છે? શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે વિભૂતિયોગો નામ દશમોऽધ્યાયઃ.
પુષ્પિકાનો અર્થ જોઈએ. આ રીતે ઓમ તત્ સત આ ભગવાનના નામોના ઉચ્ચારણપૂર્વક બ્રહ્મવિદ્યા અને યોગશાસ્ત્રમય શ્રીમદ્ ભગવદ્ ગીતોપનિષદરૂપી શ્રીકૃષ્ણ અર્જુન સંવાદમાં વિભૂતિ યોગ નામનો દસમો અધ્યાય પૂરો થયો. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્ સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલ ધાર્મિકને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.